તો મિત્રો, 2017નું મોડલ Maruti Suzuki Alto 800 LXI car વેચવાની છે, જે મિત્રો કાર ટુ ઓનરમાં છે. મિત્રો, car pure petrol engine car છે. મિત્રો, 2017નું મોડલ છે, માત્ર 74,000 કિલોમીટર ફરેલી છે, જેન્યુઅલ કંપની રેકોર્ડ સાથે. તો મિત્રો, કારમાં તમને ટાયર બિલકુલ નવા જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering, મિત્રો, સીટ કવર બધું કમ્પ્લીટ જોવા મળશે. બે ચાવી સાથે જોવા મળશે, સ્પેર ટાયર કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, માલિકે આ કારની કિંમત રાખેલી છે મિત્રો 2,65,000 રૂપિયા, તેમાંથી ફેરફાર કરી આપશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે અને અલ્ટો કાર તમને જોવા મળશે. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Alto car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે નીચે.